નમસ્કાર ગુજરાત રાજ્યની જનતાને, નમસ્કાર અમરેલી જિલ્લાની જનતાને, નમસ્કાર પાટીદાર સમાજના આગેવાનોને. ચુલ્લુભર પાણીમાં પાટીદાર સમાજના આગેવાનોએ ડૂબકી લગાવી અને પ્રાણનો ત્યાગ કરવો જોઈએ. એક દીકરીને હાઈકોર્ટ સુધી ન્યાય માટે ભીખ માગવા જવું પડે. પાટીદાર સમાજ ક્યાં ગયો? નરેશભાઈ પટેલ ક્યાં ગયા? જયેશભાઈ રાદડિયા ક્યાં ગયા? આને તમે પાટીદાર સમાજ કહો છો? આવો હોય પાટીદાર સમાજ? એક દીકરીને ન્યાય ન અપાવી શકે? બબે મહિનાથી દીકરી રાતને દિવસ ન્યાય માટે ભટકે છે. રાજ્યના ગૃહમંત્રીશ્રી, વિધાનસભામાં તમે એક લેડીઝ પોલીસ ઓફિસરના વખાણ કરી શકો તો પાટીદાર સમાજની દીકરી પાયલ ગોટીને ન્યાય આપવા માટે કેમ વાત નથી કરતા? શું કામ ગુનેગારોને બચાવો છો? અપરાધીઓને તમારો સપોર્ટ છે, CR Patil સાહેબનો સપોર્ટ છે, એટલા માટે આજે એ આઝાદ ફરી રહ્યા છે. અડધી રાતે પોલીસ સ્ટેશન ધરપકડ થાય, પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવે, પટ્ટા મારવામાં આવે, દીકરીને લોકઅપમાં રાખવામાં આવે, જેલમાં રાખવામાં આવે, તમારી પોલીસ 159નો રિપોર્ટ ભરવા જાય. ગુજરાત રાજ્યના ડીઆઈજી સાહેબ, હું મારા તમામ નિવેદનમાં તમને બે હાથ જોડીને મેં પ્રાર્થના કરેલી છે કે પાટીદાર સમાજની આ દીકરીને ન્યાય માટે તમારે હાથ ઉપર હાથ રાખીને બેસવાની જરૂર નથી. જે લોકોએ પોલીસનો દુરુપયોગ કરી અને આ આખો લેટર કાંડના ફરિયાદી ખોટા છે, ખોટા છે ને ખોટા છે એ આપ જાણો છો, છતાં આજ દિવસ સુધી તમે પગલાં શું કામ નથી લેતા? કોનું પ્રેશર છે? પ્રેશરમાં રહીને સાહેબ નોકરી ન કરી શકાય. નોકરી કરવી હોય ઈમાનદારી સાથે તો આ ગુનેગારો, આ અપરાધીઓ વિરુદ્ધ તમારે કડકમાં કડક પગલાં લેવા જોઈએ. એસપી સાહેબની બદલીથી કાંઈ પરિવર્તન નથી આવી જવાનું. એસપી સાહેબ પણ નિર્દોષ છે, ચીઠીના ચાકર છે. જેના ઈશારે કામ થયું છે એની વિરુદ્ધ કાર્યવાહી થવી જોઈએ. ગુજરાત રાજ્યની જનતા જાણે છે કૌશિક વેકરિયાના ઈશારે કામ થયું છે, થયું છે ને થયું છે. કૌશિક વેકરિયા અને એની ટોળકી વિરુદ્ધ કાર્યવાહી નહીં કરવામાં આવે તો અમે ઈચ્છા મૃત્યુની માગણી કરી છે ને એ અનુસંધાને 25 તારીખે 15 દિવસ પૂરા થાય છે. પહેલી તારીખથી મારા કાર્યક્રમોથી મેં રાજ્યપાલશ્રીને જાણ કરી છે, અમરેલી કલેક્ટરને પણ જાણ કરી છે. દીકરીના ન્યાય માટે મરવું પડે ને ડીઆઈજી સાહેબ, હર્ષ સંઘવી સાહેબ, CR Patil સાહેબ, તો અરવિંદ રાણપરિયા મરવા માટે તૈયાર છે, પણ આ દીકરીને ન્યાય મળવો જોઈએ, મળવો જોઈએ ને મળવો જોઈએ.
રહી વાત પાટીદાર સમાજના ઠેકેદાર શ્રીઓ, તમે હાથે પાટીદાર સમાજના ઠેકેદારો બન્યા છો, કોઈ ઇલેક્શન નથી થયું. ખોડલધામ કાગવડ ધામ બનાવ્યું, મા ખોડલનું પવિત્ર સ્થાન બનાવ્યું, અભિનંદનને પાત્ર છે. નાના માણસથી લઈને મોટા માણસ સુધીનો એમાં સિંહ ફાળો છે. જ્યારે સમાજને જરૂર પડે છે ત્યારે તમારા રાજકારણો આડા આવે છે. મૂકી દો સમાજ સેવા. તમારી જેવા સમાજને માણસોની જરૂર નથી સાહેબ. સમાજ તો એમનેમ પણ જીવી જાણે છે. તમે સમૂહ લગ્ન કરશો અને પાટીદાર સમાજની દીકરીઓ સાસરે જશે? આ દીકરીને ન્યાય માટે પાટીદાર સમાજે આગળ આવવું જોઈએ. આજ દી સુધી આવ્યો નથી. કોનું બીક છે તમને? કોનું પ્રેશર છે? મને શંકા છે કે તમારા પોતાના આડાઅવળા ધંધાઓને લીધે તમે સામા આવતા નથી. રાજ્ય સરકારથી બીવો છો. આવડો મોટો સમાજ છે આપણો, રાજ્ય સરકાર આપણીથી બીવી જોઈએ, એની બદલે રાજ્ય સરકારથી જ્યારે આપણે બીઈ છીએ, બીતા ફરીએ છીએ. સમાજના ઠેકેદારોને મારી વિનંતી છે, રાજીનામા દઈ દો. તમે સમાજને લાયક નથી. એક સમાજની દીકરીને ન્યાય નથી અપાવી શક્યા. મારી વિનંતી છે બે હાથ જોડીને રાજ્ય સરકારને, ડીઆઈજી સાહેબ ગુજરાત રાજ્ય હર્ષ સંઘવી સાહેબ, CR Patil સાહેબ, નરેશભાઈ પટેલ સાહેબ, જયેશભાઈ રાદડિયા સાહેબ અને બની બેઠેલા તમામ સમાજના હોદ્દેદારશ્રીઓને મારી બે હાથ જોડીને પ્રાર્થના છે, આ દીકરી માટે એક થઈ અને નેક બનો અને દીકરીને ન્યાય અપાવો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય ભગવાધારી.